નમસ્કાર, Voice of Mahisagar news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ, વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી ભીલોડિયા મહાદેવ મંદિરે કરવામાં આવી. પાંડવકાલથી પ્રખ્યાત બનેલું, પાંડવોના શસ્ત્ર સાચવનાર તરીકે ઓળખાયેલું પવિત્ર સમી વૃક્ષની સ્થાપના કરવામાં આવી. આ શુભ પ્રસંગે અનાદિમુક્ત વિચરણ ટ્રસ્ટના પ્રમુખ શ્રી પંચાલ મનહરભાઈ, હાડાની સરસણ ગૌશાળાના આયોજક શ્રી પર્વતભાઈ જોગી, એકલ વિદ્યાલયના સંચ પ્રમુખ શ્રી વજાભાઈ બારિયા, એકલ વિદ્યાલયનો આચાર્યગણ, દૂધ ઉત્પાદક મંડળીના ચેરમેન શ્રી શિવાભાઈભાઈ પટેલ, કાળુભા ઈ વણકર, માજી સમરસ સરપંચ શ્રી રમણભાઈ ચંદાણા અને અન્ય પર્યાવરણ પ્રેમીઓ ઉપસ્થિત રહી પ્રસંગ દીપાવ્યો. ત્યારબાદ પનઘટની સ્વચ્છતા કરી. પર્યાવરણ વિશે કવિશ્રી મનહર પંચાલની સ્વન્ય રસ દર્શન સાથેની કાવ્યરચના, દિનેશ પટેલના બે શબ્દો અને પર્વતજોગીજીના આશીર્વાદ મળ્યા. ત્યાર સૌ સાથે મળીને જલદેવી મહીસાગર માતાના જળને પુષ્પાંજલિ અર્પી પૂજા કરી. Bureau report, Voice of Mahisagar news.
પનઘટની સફાઈ કરીને આપણા એકલ વિદ્યાલયના કાર્યકરો અહીંયા આગળ એક બેઠક સ્વરૂપમાં ગોઠવાયા છે અને આ બેઠકની અંદર વિશેષ કરીને પર્વતભાઈ જોગી, જે એમણે પર્યાવરણ તને જાળવીશ હર ક્ષણ, પર્યાવરણ તને જાળવીશ હર ક્ષણ, પર્યાવરણ પર્યાવરણ હે પર્યાવરણ, પર્યાવરણ પર્યાવરણ હે પર્યાવરણ.